નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે જે પ્રાઇસ એક્શન માર્કેટમાં બન્યું ને, બહુ સરસ બન્યું છે. તમે છે ને આ વિડીયો ખાલી છેલ્લે સુધી જોજો, એટલું એક ઇન્ટરેસ્ટિંગ હું તમને આમાં પ્રાઇસ એક્શન કન્સેપ્ટની વાત કરીશ ને કે તમને મજા આવી જશે. હવે આજે શરૂઆત કરીએ કે આજે માર્કેટે શું કર્યું અને આજે સવારે જે આપણા એકાદ બે Telegram જે ગ્રુપ અને ચેનલ છે, ખાસ કરીને સુપર ટ્રેડર કમ્યુનિટી છે અને આપણી એપ્લિકેશન છે, એમાં એક વસ્તુ મેં એક શેર કરેલી હતી કે તમે nifty ના વન આવરમાં ચાર્ટ જાઓ, બરોબર, વન આવરમાં જાઓ અને વન આવરમાં જઈને જોશો ને તો એક તમને એક ઇન્ફોર્મેશન દેખાડું કે આ આગલા દિવસે આ વન આવરની બે કેન્ડલ હતી ને એનો લો સેમ હતો, એટલે બાયર્સ ત્યાં હોલ્ડ કરતા હતા. હવે આજે ગેપ અપ થયું એક સારી વાત કહેવાય અને ગેપ અપ આ હાઈના આગળ ઓપન થયું એટલે એક સારી વાત હતી. એટલે આજે છે ને પુટ સાઈડ જવામાં આપણે કોશિયસનેસ રાખવાનું હતું, બરોબર છે. અને આ રિપીટ થયું છે ઘણી બધા ઇન્ડેક્સમાં અને ઘણા બધા સ્ટોકમાં. જનરલી જ્યારે સપોર્ટ આગળ અપ્રોચ થતું હોય માર્કેટ તો આવી રીતનું એક બિહેવિયર જોવા મળે છે. બીજું કે તમે આજે જોશો કે જે માર્કેટમાં અહીંયા થોડીક વીકનેસ આવી, પાછી રિકવર કરી નાખી અને એ રિકવર ક્યાં લેવલથી કરી પાછી કે આ આ લેવલ ઉપરથી. એટલે ક્યાંક ને ક્યાંક જે કાલનું જે વન આવરનું બિહેવિયર હતું ને બાયર્સ એને હોલ્ડ કરીને બેઠા હતા, એ એકવાર તો પુશ થયું પણ બીજી વાર બી પુશ થયું. એનો મતલબ શું છે કે ત્યાં બાયર્સ બેઠા છે. You have to be very very careful. હું ઘણીવાર કહેતો હોઉં છું ને કે અમુક મુવમેન્ટ જતી હોય તો જવા દો, પણ અનનેસેસરી એને કેપ્ચર કરવાની ટ્રાય કરો માં. તો જ્યારે આપણને ખબર હોય ને કે આજનું માર્કેટ પુટનું નથી તો પુટ સાઈડ મુવમેન્ટ આવે ને તો એ બેઠું રહેવાય, ઉલટાની બીજી મુવમેન્ટ બાય ઓન ડિપ્સમાં કેપ્ચર કરવાની આપણે ટ્રાય કરીએ. સેમ ઓલમોસ્ટ સેમ વસ્તુ આજે બેંક nifty માં થયેલી. બેંક nifty માં તો ઉલટાની સારી રીતે થયેલી છે અને sensex માં બી ઓલમોસ્ટ એ બધું સેમ રિપીટ થયેલું છે. પણ આ ઇમ્પોર્ટન્ટ નથી, ઇમ્પોર્ટન્ટ હવેની વસ્તુ છે અને એ એક બહુ મજા આવી વસ્તુ છે. આપણે એ સમજવા માટે છે ને nifty ના ડેઇલી ચાર્ટમાં જતા રહીએ તો એકદમ મજા આવી જશે સમજવાની. nifty નો ડેઇલી ચાર્ટ લઉં અને તમે છે ને ખાસ હું જે કહું છું ને એના ઉપર ધ્યાન રાખો. અહીંયા કંઈક થયું છે આ અહીંયા, અને એ આપણે જોવાનું છે કે માર્કેટ હવે શું કરે છે. આ જે કેન્ડલ છે ને, આ કેન્ડલ એ આજની નથી, આ રેડ કલરની કેન્ડલ આ એક દિવસ પહેલાની છે, બરોબર. આજની કેન્ડલ કઈ છે? આ વાળી, જેને આપણે શું કહીશું? દોજી કેન્ડલ છે. દોજી એટલે બાયર અને સેલર વચ્ચે તમે એવું કહી દો કે કાં તો ઇનએક્ટિવિટી હતી કાં તો ફાઇટ થયેલી હતી, એટલે દોજી એક થોડીક બોરિંગ અનઇન્ટરેસ્ટિંગ કેન્ડલ આપણને બતાવે છે. ઓકે, હવે આગલા દિવસની કેન્ડલ હતી ને, એ કેન્ડલની અંદર એક આ દોજી કેન્ડલ બનેલી છે, તો આને શું કહેવાય? મધર કેન્ડલ કહેવાય અને એક ઇનસાઇડ કેન્ડલનો કન્સેપ્ટ આવે છે, બરાબર. એટલે અલ્ટિમેટલી આના હાઈ અને લોની અંદર આપણી આ નાનકડી એક કેન્ડલ બનીને બેઠી છે, એટલે એનો એક ચાઇલ્ડ છે એવું કહી શકાય. હવે શું થાય? હવે આપણી પાસે એક સરસ રેન્જ મળી ગઈ, અપસાઇડ અને ડાઉનસાઇડ. હવે પ્રાઇસ એક્શન શું કામ ઇન્ટરેસ્ટિંગ બને છે કે હવે આવનારા દિવસમાં, એટલે કે કાલે અથવા તો પરમ દિવસે, આપણે હવે શું ઓબ્ઝર્વ કરવાનું છે કે જો બાયર્સ ખરેખર અહીંયા માર્કેટને ડિફેન્ડ કરવા માંગતા હોય ને, તો બાયર્સે આ જે હાઈ છે એની ટેક આઉટ કરી લેવો પડશે.
અને જો સેલર્સ ડિફેન્ડ કરવા માંગતા હોય ને માર્કેટને કે ના, અમારે નીચે લઈ જવું છે, તો આને ધડામ કરતું આને નીચે લઈ જશે, પછી આ સપોર્ટની રાહ જોવાય રહેશે નહીં, મારું એવું માનવું છે. સો હવે ઇન્ટરેસ્ટિંગ થિંગ, જ્યાં સુધી આ રેન્જ માર્કેટ નહીં કાઢે ને ત્યાં સુધી આપણને ઇન્ટરેસ્ટિંગ બહુ સારી મૂવી મળશે નહીં. અને બાય એની ચાન્સ અનફોર્ચ્યુનેટલી ચલો માર્કેટે આ રેન્જ એક દિવસ ગયું, બે દિવસ ગયો, ત્રણ દિવસ ગઈ, ચાર દિવસ ગઈ, તો માર્કેટ અહીંયા માઉસ ટ્રેપ થઈ ગયું, તો એ બાયર્સ માટે ખરાબ છે, ઓપ્શન બાયર્સ માટે. But that is very good for sellers. Theta ડીકેમાં એ લોકો પૈસા કમાઈ લેશે, હે ને? એટલે હવે આપણે જોવાનું છે કે હમણાં હમણાં જે nifty આ સપોર્ટ ક્રિએટ કરેલો છે, શું ત્યાં સુધી માર્કેટ આવશે, શું એ માર્કેટને તોડી નાખશે કે બસ આ જ એક એન્ડ છે કે માર્કેટ અહીં સુધી આવ્યું અને અહીંથી બાયર પાછા ટેક ઓવર કરી લીધું અને બાયર નેક્સ્ટ રેઝિસ્ટન્સમાં અહીંયા આવશે પાછા, હે ને? આ એકદમ ચોખ્ખું દેખાય છે પ્રાઇસ એક્શનની દ્રષ્ટિએ કે શું થઈ રહ્યું છે માર્કેટમાં. હવે છે ને આપણે એ જ રીતે ડેઇલી આપણે બેંક nifty નો ચાર્ટ જોઈએ તો બેંક nifty માં આ હાઈ અહીંયા છે અને આ કેન્ડલ અહીંયા છે. જો આ કેન્ડલની અંદર જ બીજી કેન્ડલ બનેલી છે, તો બેંક nifty માં બી સિચ્યુએશન સેમ જ રહેવાની છે. અને એ જ રીતે આપણે sensex જોઈએ તો sensex ની તો આ કેન્ડલ બહુ મોટી છે પાછી, જો બરોબર, આ એક આપણને રેન્જ મળી ગઈ અને અહીંયા એક આ રેન્જ મળી ગઈ. હવે sensex માં અને અમુક સ્ટોકમાં તો પાછું ઊંધું બીજી વસ્તુ એ થાય છે કે જે આ કેન્ડલનો હાઈ છે એ જ બીજ એની પહેલાના દિવસનો બી હાઈ છે. એટલે છે ને એકચ્યુઅલી જો જે દિવસે sensex બે sensex માની લો કે અપસાઇડ તોડ્યું ને, તો sensex માટે તો ઉલટાનું બે દિવસનું ડેલીનું વધારે રેઝિસ્ટન્સ છે. એટલે sensex એ તોડ્યું ને તો આ બેંક nifty nifty માં હું આવી જ જશે, હું એવું જ માની લઈશ, સમજાય છે? એટલે મારું આ છે ને ત્રણેય વસ્તુ ઉપર ધ્યાન હશે કે અલ્ટિમેટલી શું કરવા માંગે છે માર્કેટ અને અલ્ટિમેટલી શું નથી કરવા માંગતું. અને આ બહુ ઇન્ટરેસ્ટિંગ લેસન, આ બહુ મોટી લર્નિંગ ઓપોર્ચ્યુનિટી બી રહેશે. તમે આ બધું વસ્તુ ટ્રેક કરજો, મજા આવશે. અને એ પ્રમાણે આપણે ટ્રેડ લેવાના, એમ નહીં કે આંખ બંધ કરીને આપણે ટ્રેડ લેવાના છે. બીજી એક વસ્તુ ઇન્ટરેસ્ટિંગ હું તમને કહું, અને હું તમને કહું તમારી પાસે જો વધારે ટાઈમ હોય ને તો આ પેટર્ન જુઓ, જે nifty બેંક nifty ના હેવી વેટ છે ને એમાં ક્યાંક ને ક્યાંક બધી જગ્યાએ રેપ્લિકેટ થાય છે. એફએમસીજી સેક્ટરની આપણે વાત કરીએ, એફએમસીજી સેક્ટર આપણે ઘણા અર્લી ટાઈમથી પૂરું આપણે પકડ્યું હતું અને એ પાછું નીચે આવી ગયું છે, બરોબર? એટલે હવે આપણે જોવાનું છે કે આ જે સપોર્ટ રેન્જ છે એ સપોર્ટ રેન્જમાં એ રહેશે કે એ અપસાઇડ જશે, એ બી એક ક્વેશ્ચન છે. શું કરવા ખબર છે? જો હું તમને એક વસ્તુ કહું, આજનું પંદર મિનિટનું એફએમસીજી સેક્ટરનો ચાર્ટ જો, કારણ કે મેં તમને કીધું હતું કે એફએમસીજી ના સ્ટોક જો આજે એફએમસીજી સ્ટોક રિબાઉન્ડ થયા છે, બરોબર ને? હવે તમે એના ડેઇલી ચાર્ટમાં જઈને જો તો હવે આપણે એ બી જોવું પડશે કે આ પાછું અપસાઇડ જશે કે આ હવે એકદમ ડાઉનસાઇડ જશે, કારણ કે અહીંયા સપોર્ટ હતો, પાછું એક પુલબેક આવ્યું, પાછું માર્કેટ અહીં સુધી ગયું, તો શું હવે પાછું એ રિબાઉન્ડ થશે અહીંથી એક સારી રીતે કે આ એક ઝોનમાં ટાઈમ સ્પેન્ડ કરશે અથવા તો અહીંયાથી નીકળી જશે નીચે? કારણ કે એ જે ઝોનમાં અત્યારે છે એની હું અત્યારે ચાર્ટ નાનો કરું ને, સો you will see A exactly ઘણો આ એરિયા દેખાણો ને હવે કે શું કરવા આવું થાય છે અહીંયા. આ એરિયા ક્યાંનો છે? તો આ જૂન ટ્વેન્ટી ફોરનું છે, જૂન. એટલે ઘણા મહિના ઉપર ગઈ, કરેક્શન આવ્યું, વળી પુલ બેક થયું, વળી કરેક્શન આવ્યું અને વળી શું ઉપર જશે. અને આ જે લેવલ છે એમાં ઘણું બધું સપોર્ટ જોવા મળે છે. આ લેવલ તૂટ્યું એટલે વીકનેસ, અને જો આ એફએમસીજી તોડશે તો પછી આપણે એવું સમજી લેવાનું કે nifty અને માર્કેટ બી નીચે જશે, કારણ કે અમુક હેવી સેક્ટર હોય છે આ બધા, બરોબર છે. એ જ રીતે તમે IT સેક્ટરને તમે જો તો IT sector again જે એણે એક આ વેવ આપણે આખો કેપ્ચર કર્યો હતો ત્યાં પાછું આવે છે. તો જોઈએ કે જો અહીંથી જો માની લો કે IT sector અહીંથી રિબાઉન્ડ થયું, એ જ ટાઈમે એફએમસીજી સેક્ટરે રિબાઉન્ડ કર્યું, તો એનો મતલબ શું થયું કે જે nifty ની આ જે ઇનસાઇડ કેન્ડલની હમણાં જે મેં તમને વાત કરેલી હતી એ અપસાઇડ તૂટશે, નહીં કે ડાઉનસાઇડ. કારણ કે જો આણે ડાઉનસાઇડ તોડવું હોય ને તો એના માટે IT sector અહીંયા નીચે આવશે. અને હમણાં આપણે એફએમસીજી જોયું હતું ને, એ જે સપોર્ટ આગળ હતું ને એ બી એને નીચે આવવું પડશે. તો આપણે સ્પેક્યુલેટ નહીં કરવાનું, આપણે અમુક સેક્ટર એ ધ્યાનમાં રાખવાના કે સેક્ટરો શું કરે છે. જો સેક્ટરો એના સપોર્ટ તોડશે કે નીચે આવશે, આવી જો ઓટો સેક્ટર એ પાછો સપોર્ટ ઉપર આવી ગયું, એ પાછો સપોર્ટ તોડશે તોય nifty બેંક nifty બધું બગડવાનું છે, બરોબર. એટલે આપણે બહુ સ્પેક્યુલેટ કરવાની જરૂર નથી, આપણે સેક્ટર પર ધ્યાન રાખશું તોય આપણને ખબર પડી જશે, કંઈ વાંધો નહીં આવે એમાં. અને બીજી વસ્તુ એફઆઈડીઆઈ ની વસ્તુ જોઈ લઈએ તો એફઆઈઆઈ માત્ર એકસો અડસઠ કરોડનું સેલિંગ કરેલું છે, ડીઆઈઆઈ બે હજાર બસો સત્યાવીસ કરોડનું બાઇંગ કરેલું છે. એટલે let's see, ચલો હવે આવનારા એકાદ બે દિવસમાં એફઆઈ એમ કે કે મારે વધારે બાઇંગ કરવું છે, તે સપોર્ટ ઉપર બધું બાઉન્સ થશે અને nifty ની કેન્ડલ ચાઇલ્ડ કેન્ડલ છે એ અપસાઇડ તૂટી અને સરસ રીતે ટ્રેડ કરશે. તો આપણે એ દિશામાં ટ્રેડ કરશું ને એ વસ્તુ ધ્યાનમાં રાખશું. એટલે આપણે છે ને ખોટા ટ્રેડ ન પડે, નહીતર મોટા મોટા લોસ થાય. અને જ્યારે ટ્રેડ કરો ત્યારે પર્ટિક્યુલર સેટઅપમાં તમે ટ્રેડ કરો, આમથી આમ તો નહીં. હું આ બધું એનાલિસિસ એટલા માટે શેર કરું છું કે ઇવેન્ચ્યુઅલી ટ્રેડર્સ એક સારા ટ્રેક ઉપર આવે અને સ્પેક્યુલેશન કરવાનું બંધ કરે. બીજી વસ્તુ, આ જે ઓગણત્રીસ તારીખ છે ને, આ ઓગણત્રીસ તારીખ જે હવે આવે છે ત્યારે આપણો ઓલરેડી માસ્ટર ઇન પ્રાઇસ એક્શનનો વર્કશોપ છે અમદાવાદમાં સ્કેડ્યુલ થઈ ચૂક્યો છે. અમુક લોકોએ સીટ બુક કરી લીધી છે. હું આઠ કે દસ જણાથી વધારે લેતો નથી, આપણે મોટા ઇવેન્ટ અને સેમિનારમાં માનતા નથી. આમાંય તમને ડિસ્કાઉન્ટ વગેરે મળી જશે, મેં બધું અહીંયા લખેલું છે. પૈસા તો બનેગાની સાઇટમાં ઓફલાઈન વર્કશોપમાં જશો ત્યાં Telegram થ્રુ કોઈ પણ ક્વેરી હોય એ બી તમે પૂછી શકો, બરોબર. સરસ મજાનું અરેન્જમેન્ટ હોય છે, એક દિવસનો વર્કશોપ હોય છે, લંચ કોફી બધું અંદર ઇન્ક્લુડેડ હોય છે. ફેસ ટુ ફેસ આવશો વધારે મજા આવશે, ટ્રસ્ટ ફેક્ટર બી હોય, ડાઉટ બી હોય, અને પછી તમે લોંગ ટર્મ માટે તમે કનેક્ટ બી રહી શકો છો વાયા Telegram. અલગ અલગ આપણે વર્કશોપના બધા ગ્રુપ્સ બનાવ્યા છે અને પ્રાઇસ એક્શન છે એ મારું પર્સનલ પેશન છે, એટલે તમને બહુ મજા આવશે, ઘણી બીજી જગ્યાએ કામ આવશે. Let see, આ વસ્તુ આજે મેં ડિસ્કસ કરીને આ ચાર્ટમાં આપણે ટ્રેકમાં રાખશું, કાલે પરમ દિવસે પાછા મળશું, એને એનાલાઇઝ કરશું કે માર્કેટે કર્યું શું અને આપણું નોલેજમાં આપણે વધારે ઇમ્પ્રૂવ કરતા જશું. મળતા રહેશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.